નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ના ગણિત વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 11 ક્ષેત્રફળ અને પરિમિતિનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સએપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 5ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 11 ક્ષેત્રફળ અને પરિમિતિનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ અહીંયા તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ તમને આપવામાં આવેલી છે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 1. અહીંયા આપણને કહ્યું છે કે સૂચના મુજબ કરો. અહીંયા પેલું કહ્યું છે કે આપેલી આકૃતિનો અભ્યાસ કરી અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આકૃતિ નંબર 1 અને આકૃતિ નંબર 2 એમ કુલ બે આકૃતિઓ આપવામાં આવેલી છે. એના ઉપરથી કેટલાક પ્રશ્ન પૂછેલા છે, તો જોઈએ પ્રશ્નો અને તેમના ઉત્તર. પ્રશ્ન નંબર એ, આકૃતિ 1માં કેટલા ચોરસ છે? તો આકૃતિ 1ની અંદર તમે જોશો તો કુલ 15 ચોરસ છે. ત્યાર પછી બીજો સવાલ કે ભાઈ આકૃતિ 2માં કેટલા ચોરસ છે? તો આકૃતિ 2ની અંદર કુલ 12 ચોરસ છે. ત્યાર પછી સવાલ નંબર સી, આકૃતિ 1ની લંબાઈ અને પહોળાઈ માપો. તો આકૃતિ 1ની લંબાઈ 5 એકમ અને પહોળાઈ 3 એકમ છે. જ્યારે સવાલ નંબર ડી, કઈ આકૃતિ વધારે જગ્યા રોકે છે? તો આકૃતિ 1 વધારે જગ્યા રોકે છે. ત્યાર પછી સવાલ નંબર ઈ, આકૃતિ 1 અને આકૃતિ 2 કોનું ક્ષેત્રફળ વધારે છે? એટલે કે બંનેની અંદરથી ક્ષેત્રફળ કોનું વધારે છે? તો જવાબ આવશે કે આકૃતિ 1નું ક્ષેત્રફળ વધારે છે. ત્યાર પછી આપણે બીજો સવાલ જોઈએ. અહીંયા આપણને કેરમ બોર્ડ આપવામાં આવેલું છે. આ કેરમ બોર્ડ જે છે તે ચોરસ હોય છે, જેની લંબાઈ જે છે તે અહીંયા તમે જોશો તો આપણને 5 સેન્ટીમીટર આપેલી છે. તો આપેલા કેરમ બોર્ડમાં 1 સેન્ટીમીટર ગુણ્યા 1 સેન્ટીમીટરના કેટલા કાર્ડબોર્ડના ટુકડા ગોઠવી શકાય? તો સર્વપ્રથમ તો આપણે આ જે કેરમ બોર્ડ છે એનું ક્ષેત્રફળ આપણે શોધવું પડશે. તો કેરમ બોર્ડનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. હવે અહીંયા 5 સેન્ટીમીટર આપણને લંબાઈ આપી છે, તો 5 ગુણ્યા 5 એટલે કે 25 ચોરસ સેન્ટીમીટર. તો આ જે કેરમ બોર્ડ જે છે એનું ક્ષેત્રફળ 25 ચોરસ સેન્ટીમીટર થયું. હવે આ જે કાર્ડબોર્ડ જે છે એનું ક્ષેત્રફળ આપણે શોધીએ તો એમાં લંબાઈ આપણને 1 સેન્ટીમીટર આપેલી છે, તો લંબાઈ ગુણ્યા લંબાઈ સૂત્ર મૂકીએ, 1 ગુણ્યા 1 એટલે કે 1 ચોરસ સેન્ટીમીટર. હવે કાર્ડબોર્ડની સંખ્યા કેટલી સમાઈ શકે? તો આપણે 25 ભાગ્યા 1 કરવા પડશે, એટલે કે જે તમે જોશો તો આપણે જે કેરમ બોર્ડ છે એનું ક્ષેત્રફળ અંશમાં લખીએ અને છેદમાં આ જે કાર્ડબોર્ડ છે એનું ક્ષેત્રફળ લખીએ, તો 25ના છેદમાં 1 એટલે કે 25. તો જવાબ આવશે કે 1 સેન્ટીમીટરના 25 ટુકડા ગોઠવી શકાય. ત્યાર પછી દાખલા નંબર 3, એક લંબચોરસ પ્લોટની લંબાઈ 25 મીટર અને પહોળાઈ 20 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ અને પરિમિતિ શોધો. તો સર્વપ્રથમ તો આપણે આ જે લંબચોરસ પ્લોટ છે તેની આપણે ક્ષેત્રફળ શોધીએ. તો ક્ષેત્રફળનું સૂત્ર મૂકીએ, લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ છે 25 અને પહોળાઈ છે 20, તો 25 ગુણ્યા 20 એટલે જવાબ આવશે 500 ચોરસ મીટર. હવે આપણે આ લંબચોરસ પ્લોટની પરિમિતિ શોધીએ. તો લંબચોરસ પ્લોટની પરિમિતિ બરાબર 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ છે 25 અને પહોળાઈ છે 20, તો 2 ગુણ્યા કૌંસમાં 25 વત્તા 20. હવે 25 વત્તા 20 એટલે કે 45, તો 2 ગુણ્યા 45 એટલે જવાબ આવશે 90 મીટર. એટલે કે આ જે લંબચોરસ પ્લોટ છે તેની પરિમિતિ આપણને મળશે 90 મીટર. ત્યાર પછી ચોથું, આપેલ ચોરસ મેદાનમાં સુશોભન માટે અમુક ભાગોમાં લોન ઉગાડેલ છે, તો લોનવાળા ભાગનું ક્ષેત્રફળ કેટલું થશે? તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક ચોરસ આપવામાં આવેલું છે અને એની લંબાઈ જે છે તે આપણને 12 મીટર આપેલી છે. હવે જો આ લંબાઈ જે છે 12 મીટર છે અને એની અંદર તમે જોશો તો ખાના પણ તમે જોશો તો લંબાઈની અંદર 1, 2 અને 3 એમ કુલ 3 ખાના છે. તો એની અંદર જે નાનું ખાનું છે એ નાના ખાનું જે છે તેની આપણે લંબાઈ શોધવી પડશે. તો એક નાના ચોરસની લંબાઈ એટલે કે આ જે નાનું ચોરસ છે એની લંબાઈ આપણે શોધવી હોય તો આ જે 12 છે એને ભાંગ્યા 3 કરવા પડશે, કારણ કે અહીંયા 3 ખાના છે એક હરોળની અંદર, એક લાઇનની અંદર, એટલે 12 ભાંગ્યા 3 એટલે કે 4 મીટર. તો આ જે એક નાનું ચોરસ જે છે એ નાના ચોરસની લંબાઈ આપણને મળી ગઈ 4 મીટર. હવે આપણે એક ચોરસનું ક્ષેત્રફળ શોધીએ, એટલે કે એક નાનું ચોરસ જે છે એનું ક્ષેત્રફળ, તો એના ક્ષેત્રફળનું સૂત્ર આવશે લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે 4 ગુણ્યા 4, તો 16 ચોરસ મીટર. આ આપણને એક જે નાનું ચોરસ છે એનું ક્ષેત્રફળ આપણને મળી ગયું. હવે લોનવાળા 4 ચોરસનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. હવે લોનવાળા 4 ચોરસનું ક્ષેત્રફળ શોધવું હોય તો સૂત્ર મૂકીએ લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે 4 ગુણ્યા 16. હવે જો મિત્રો અહીંયા લોનવાળા 4 ચોરસનું ક્ષેત્રફળનું આપણે સૂત્ર મૂકવાનું છે. હવે એક જે ચોરસ જે છે એનું ક્ષેત્રફળ આપણી પાસે છે 16, તો અહીંયા આપણે મૂકીશું લંબાઈ ગુણ્યા લંબાઈ, પણ અહીંયા લંબાઈ કોની? તો કે આ 16 ચોરસ સેન્ટીમીટર, તો 4 ગુણ્યા 16. અથવા તો અહીંયા તમે લંબાઈની જગ્યાએ એવું પણ લખી શકો કે એક ચોરસનું ક્ષેત્રફળ, એક નાના ચોરસનું ક્ષેત્રફળ, તો 4 ગુણ્યા 16 એટલે જવાબ આપણને મળશે 64 ચોરસ મીટર. ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, એટલે કે દાખલા નંબર 5. અહીંયા એવું કહ્યું છે કે એક બગીચાનું ક્ષેત્રફળ 135 ચોરસ મીટર છે. જો તેની લંબાઈ 15 મીટર હોય તો તેની પહોળાઈ મેળવી અને તેની ફરતે કાંટાળી તારની વાડ કરવા કેટલો તાર જોઈશે તે જણાવો. તો સર્વપ્રથમ તો અહીંયા તમે જોશો તો બગીચાનું ક્ષેત્રફળ આપણને આપેલું છે અને લંબાઈ આપણને 15 મીટર આપેલી છે અને પહોળાઈ આપણને મેળવવાની કહી છે. તો સર્વપ્રથમ તો ક્ષેત્રફળ આપ્યું છે એટલે ક્ષેત્રફળનું સૂત્ર મૂકીએ તો બગીચાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે એમાં આપણે કિંમત મૂકી દઈએ. ક્ષેત્રફળ છે 135 બરાબર લંબાઈ છે 15 અને પહોળાઈ આપણે શોધવાની છે એટલે અહીંયા લખી દઈએ પહોળાઈ.
હવે આ 15 જે છે બરાબરને આગળ જશે તો 135ના છેદમાં જશે, એટલે પહોળાઈ બરાબર 135ના છેદમાં 15. હવે છેદ ઉડશે 15 ગુણ્યા 9, તો અહીંયા 15 15 ઉડી જશે અને વધશે 9, તો પહોળાઈ આપણને અહીંયા મળી ગઈ 9. ચાલો હવે તારની વાડ કરવાની છે ફરતે ફરતે, તો આપણે બગીચાની પરિમિતિ શોધવી પડશે. તો બગીચાની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. હવે અહીંયા 2ની નીચે 2 લખીએ, લંબાઈ આપણને 15 આપેલી છે અને પહોળાઈ આપણને 9 મળી, તો પહોળાઈ આપણે 9 લખીએ, તો 2 કૌંસમાં 15 વત્તા 9, 15 વત્તા 9 એટલે કે 24, તો 24 ગુણ્યા 2, તો જવાબ આવશે 48 મીટર. તો અહીંયા આપણને ખ્યાલ આવશે કે 48 મીટર તાર જોઈશે. ત્યાર પછી આપણે જોઈએ છઠ્ઠો દાખલો. નીચે આપેલ કોષ્ટકમાં આપેલ દરેક વસ્તુનું ક્ષેત્રફળ દર્શાવવા માટે આપેલ વિકલ્પ પૈકી કયો વિકલ્પ વધારે યોગ્ય રહેશે તેની સામે ખરાની નિશાની કરો. ચાલો કંપાસ, હવે કંપાસ આપણે દર્શાવવું હોય તો ચોરસ સેન્ટીમીટરમાં દર્શાવી શકાય, તો અહીંયા ખરાની નિશાની કરીએ. શાળાનું મેદાન દર્શાવવું છે તો ચોરસ મીટરમાં દર્શાવી શકીશું, તો અહીંયા ટીક કરીએ. જંગલ વિસ્તાર દર્શાવવો છે તો ચોરસ કિલોમીટરમાં દર્શાવવો પડશે, તો અહીંયા ટીક કરીએ. સાડી દર્શાવી છે તો ચોરસ મીટરમાં ક્લિક કરીએ. ગણિતનું પાઠ્યપુસ્તક દર્શાવવું છે તો ચોરસ સેન્ટીમીટરમાં, અને શહેર અથવા તો ગામનો વિસ્તાર દર્શાવવો છે તો ચોરસ કિલોમીટરની અંદર આપણે દર્શાવી શકીએ. ત્યાર પછી આગળનો દાખલો જોઈએ તો અહીંયા આપણને એવું કહ્યું છે કે 6 સેન્ટીમીટરનો એક ચોરસ બનાવો, તેના ઉપર એ લખો અને આ ચોરસની બાજુઓ કરતાં અડધું માપ હોય ને તેવો બીજો ચોરસ બનાવો. એટલે કે આનું જે લંબાઈને છે તે 6 છે અને એની કરતાં અડધા માપનો ચોરસ બી બનાવવાનો છે અને એના આધારે આપણને આ પ્રશ્નોના જવાબ આપવાના કહ્યા છે. તો જુઓ સાતમો સવાલ, ચોરસ એની પરિમિતિ. હવે લંબાઈ આની 6 છે તો 6 ચોક 24 એટલે પરિમિતિ આપણને મળશે 24 સેન્ટીમીટર. ત્યાર પછી ચોરસ બીની બાજુનું માપ. હવે જો આનું માપ 6 હોય એની કરતાં અડધી આપણે ચોરસ બીની બાજુ લેવાની હતી તો એનું માપ મળશે આપણને 3 સેન્ટીમીટર. ત્યાર પછી ચોરસ બીનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેન્ટીમીટર છે. હવે અહીંયા જુઓ ચોરસ બી જે છે એનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે, તો એનું ક્ષેત્રફળનું સૂત્ર થશે લંબાઈ ગુણ્યા લંબાઈ, તો 3 ગુણ્યા 3 એટલે જવાબ મળશે આપણને 9 ચોરસ સેન્ટીમીટર. ત્યાર પછી દાખલા નંબર 10, ચોરસ એનું ક્ષેત્રફળ ચોરસ બીના ક્ષેત્રફળ કરતાં ખાલી જગ્યા ગણું છે. હવે જો ચોરસ એનું ક્ષેત્રફળ કેટલું થશે તો કે એની લંબાઈ અને પહોળાઈ, લંબાઈ જે છે તે 6 હતી એટલે કે 6 ગુણ્યા 6 એટલે 36, અને ચોરસ બી જે છે એનું ક્ષેત્રફળ 3 ગુણ્યા 3 એટલે કે 9. હવે 9 કરતાં 36 જે છે તે 4 ગણા છે, તો જવાબ આવશે આપણો 4 ગણું. 11મું, ચોરસ બીની પરિમિતિ ખાલી જગ્યા સેન્ટીમીટર થશે, 3 ચોક 12 એટલે જવાબ આવશે 12 સેન્ટીમીટર. ત્યાર પછી 12મો દાખલો, ચોરસ એની પરિમિતિ એ ચોરસ બીની પરિમિતિ કરતાં કેટલી થશે તો કે 2 ગણી થશે. ત્યાર પછી 13મો દાખલો, આપેલ ખેતરના એવા 3 સરખા ભાગ કરો કે જેથી દરેક ભાગમાં એ બી સી વૃક્ષો આવવા જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ પહેલો ભાગ દર્શાવ્યો છે જેની અંદર 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ખાનાઓ છે અને એ બી સી ત્રણેય વૃક્ષો આવી ગયા. ત્યાર પછી અહીંયા તમે જોશો તો આ ભાગ આપણે દર્શાવ્યો તો એની અંદર પણ એ બી સી ત્રણેય વૃક્ષો આવી ગયા અને 12 ખાનાઓ દર્શાવ્યા છે. અને અહીંયા પણ 12 ખાનાઓ છે અને એ બી સી ત્રણેય વૃક્ષો આવી ગયા છે, બરાબર. તો આવી રીતે સરખા ભાગ આપણે અહીંયા પાડેલા છે અને સરખા ભાગ પાડીને એ બી સી અને ત્રણેય વૃક્ષો આપણે સમાવી લીધા છે.
ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 14. અહીંયા આપણને એવું કહ્યું છે કે એક લંબચોરસ જોગિંગ પાર્કની લંબાઈ 12 મીટર અને પહોળાઈ જે છે તે 15 મીટર છે, તો તેની ફરતે અનુરાધા 3 ચક્કર લગાવે છે, તો અનુરાધાએ કેટલું અંતર કાપ્યું હશે? હવે સર્વપ્રથમ તો આપણે જોગિંગ પાર્કની પરિમિતિ શોધવી પડશે, કારણ કે એક આંટો ફરે એટલે એની પરિમિતિ જેટલો આંટો એણે ફેરવ્યો હોય. તો જોગિંગ પાર્કની પરિમિતિનું સૂત્ર મૂકીએ 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. ચાલો, એમાં લંબાઈ આપણને 12 આપેલી છે અને પહોળાઈ આપણને 15 આપી છે, તો 2 કૌંસમાં 12 વત્તા 15, 12 વત્તા 15 એટલે 27, તો 27 ગુણ્યા 2 એટલે કે 54 મીટર. તો કાપેલું અંતર બરાબર 54 ગુણ્યા 3, કારણ કે જો એને 3 આંટા માર્યા હતા તો એણે કેટલું અંતર કાપ્યું હોય? તો આપણે આજે 54 મીટર મેળવ્યું, પરિમિતિ જે મળી એ એક આંટા બરાબરનું અંતર મળ્યું. એવા એણે 3 આંટા માર્યા છે, તો 54 ગુણ્યા આપણે 3 કરવા પડશે, તો કાપેલું અંતર આપણને મળશે 162 મીટર. ત્યાર પછી દાખલા નંબર 15 જોઈએ. અહીંયા આપણને કહ્યું છે કે નીચેની આકૃતિમાં 4 સરખા ચોરસ જોડાયેલા છે, દરેક ચોરસની પરિમિતિ 24 સેન્ટીમીટર છે, તો ઘાટા કરેલા કુલ ભાગની પરિમિતિ કેટલી થશે? હવે ચોરસની એક બાજુનું માપ બરાબર 24ના છેદમાં 4, બરાબર. હવે જો આ ચોરસની એક બાજુનું માપ આપણે શોધવાનું છે. અહીંયા તમે જોશો તો ચોરસની પરિમિતિ આપણને 24 આપી છે, પરંતુ આપણે એક બાજુનું માપ શોધવું પડે તો 24 ભાગ્યા 4 કરવા પડે, કારણ કે 4 બાજુ હોય તો 6 ચોક 24, 4 4 ઉડી જશે તો 6 સેન્ટીમીટર, એટલે કે એક બાજુનું માપ આપણને 6 સેન્ટીમીટર મળ્યું. હવે ઘાટા કરેલા કુલ ભાગની આપણે પરિમિતિ શોધવી હોય, બરાબર છે, તો અહીંયા તમે જોશો તો 6 ગુણ્યા આપણે 8 કરવા પડશે, કારણ કે 1 2 3 4 5 6 7 અને 8 એમ કુલ 8 ભાગ છે, તો 6 ગુણ્યા 8 એટલે આપણને જવાબ મળશે 48 સેન્ટીમીટર. ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, એક લંબચોરસની પરિમિતિ 32 સેન્ટીમીટર છે, જો તેની પહોળાઈ 5 સેન્ટીમીટર હોય તો તે લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, 55 ચોરસ સેન્ટીમીટર. ત્યાર પછી આપણે જોઈએ બીજું, આપેલ આકૃતિમાં રંગીન ભાગનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા રંગીન ભાગનું ક્ષેત્રફળ જે છે ને તે 5 ચોરસ સેન્ટીમીટર આપણને મળશે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું, એક વર્ગખંડની લંબાઈ 8 મીટર છે અને પહોળાઈ 10 મીટર છે, તેના ભોંયતળિયે લાદી બેસાડવાની છે, તો 1 મીટરની લંબાઈ ધરાવતી કેટલી લાદી જોઈશે? તો જવાબ આવશે અહીંયા વિકલ્પ બી, એટલે કે 80. ત્યાર પછી ચોથું, આપેલા આકૃતિમાં કોનું ક્ષેત્રફળ વધારે છે? તમે જોશો તો 4 આકૃતિઓ આપણને આપેલી છે, એમાં સૌથી વધારે ક્ષેત્રફળ જે છે ને 25 સેન્ટીમીટર ગુણ્યા 10 સેન્ટીમીટરનો જે લંબચોરસ છે તેનું થશે 250 ચોરસ સેન્ટીમીટર. ત્યાર પછી દાખલા નંબર 5, એક શહેરના તળાવનું ક્ષેત્રફળ દર્શાવવા માટે નીચે પૈકી કયો વિકલ્પ વધારે યોગ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ચોરસ મીટર. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, સૂચના મુજબ કરો. એમાં દાખલા નંબર 6, લંબચોરસ બગીચાની લંબાઈ 18 મીટર અને પહોળાઈ 16 મીટર છે, તો આ બગીચાની ફરતે ચાલવા માટેનો રસ્તો બનાવવો છે, તો રસ્તાની લંબાઈ શોધો. હવે જુઓ, રસ્તાની લંબાઈ આપણે શોધવાની છે તો બગીચાની પરિમિતિ શોધવી પડશે. તો બગીચાની પરિમિતિનું આપણે સૂત્ર મૂકીએ 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. હવે એમાં કિંમત મૂકી દઈએ, 2 ગુણ્યા લંબાઈ 18 છે અને પહોળાઈ 16 છે, 18 વત્તા 16, તો 18 વત્તા 16 એટલે 34, તો 34 ગુણ્યા 2 એટલે કે 68 મીટર. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ રસ્તાની લંબાઈ અહીંયા 68 મીટર છે. ત્યાર પછી દાખલા નંબર 7, એક ચોરસ ટપાલ ટિકિટનું ક્ષેત્રફળ 4 ચોરસ સેન્ટીમીટર છે, તો 18 સેન્ટીમીટર લંબાઈ અને 20 સેન્ટીમીટર પહોળાઈ ધરાવતા કાર્ડ ઉપર કેટલી ટિકિટ ચોંટાડી શકાય? તો સર્વપ્રથમ તો આ જે કાર્ડ છે ને એનું આપણે ક્ષેત્રફળ શોધવું પડશે. તો કાર્ડનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબચોરસ છે એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે 18 ગુણ્યા 20, તો જવાબ આપણને મળશે 360 ચોરસ સેન્ટીમીટર. હવે આપણે ટિકિટની સંખ્યા શોધવી હોય તો 360 ભાંગી આપણે 4 કરવા પડશે, કારણ કે ટિકિટનું ક્ષેત્રફળ આપણને ઓલરેડી આપી દીધું છે 4. તો 360 ભાંગ્યા 4 એટલે 90 ગુણ્યા 4, તો 4 4 ઉડી જશે અને જવાબ આવશે 90. તો આપણે એવું કહી શકીએ કે કાર્ડ ઉપર કુલ 90 ટિકિટ આપણે ચોંટાડી શકીએ. ત્યાર પછી છે દાખલા નંબર 8. અહીંયા એવું કહ્યું છે કે એક ચોરસનું ક્ષેત્રફળ 225 ચોરસ સેન્ટીમીટર છે, તેની પરિમિતિ કેટલી થાય? હવે જો ચોરસનું ક્ષેત્રફળ આપણને આપી દીધું છે અને પરિમિતિ શોધવાની છે, તો ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર મૂકીએ લંબાઈ ગુણ્યા લંબાઈ. હવે ચોરસનું ક્ષેત્રફળ આપણને આપ્યું છે 225, તો 225 બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે લંબાઈનો સ્ક્વેર, તો લંબાઈનો સ્ક્વેર બરાબર 225. હવે અહીંયાથી આપણે સ્ક્વેર કાઢી નાખીએ તો 225 જે છે તે વર્ગમૂળમાં જતા રહેશે. અહીંયાથી સ્ક્વેર કાઢી નાખીએ અને 225 વર્ગમૂળમાં. ચાલો, તો હવે આપણે અહીંયાથી વર્ગમૂળ કાઢીએ 225નું, તો લંબાઈ આપણને મળશે 15. ચાલો, લંબાઈ આપણને મળી ગઈ. હવે આપણે ચોરસની પરિમિતિ શોધી શકીએ. તો ચોરસની પરિમિતિનું સૂત્ર આવશે 4 ગુણ્યા લંબાઈ, એટલે 4 ગુણ્યા 15. લંબાઈ આપણને મળી ગઈ 15, તો લંબાઈની કિંમત આપણે 15 મૂકી દઈએ તો લંબાઈ આપણને મળી જશે 60 સેન્ટીમીટર. એટલે કે ચોરસની પરિમિતિ જે છે 15 ગુણ્યા 4 એટલે 60 સેન્ટીમીટર થશે. ત્યાર પછી છે દાખલા નંબર 9. અહીંયા આપણને કહ્યું છે કે તમારા ગણિતના પાઠ્યપુસ્તકની લંબાઈ તથા પહોળાઈ માપી અને તેની પરિમિતિ શોધો. તો સર્વપ્રથમ તો ગણિતના પાઠ્યપુસ્તકની લંબાઈ આપણે 20 સેન્ટીમીટર લઈએ અને એની પહોળાઈ જે છે તે આપણે 15 સેન્ટીમીટર લઈએ. હવે પુસ્તકની પરિમિતિનું સૂત્ર મૂકીએ 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, 2 કૌંસમાં 20 વત્તા 15, 20 વત્તા 15 એટલે 35, તો 35 ગુણ્યા 2 એટલે કે 70 સેન્ટીમીટર. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ ગણિતનું જે પાઠ્યપુસ્તક છે તેની પરિમિતિ જે છે તે કુલ 70 સેન્ટીમીટર થશે. ત્યાર પછી દાખલા નંબર 10. અહીંયા એવું કહ્યું છે કે એક લંબચોરસ મોટી પ્લેટમાં 4 સેન્ટીમીટર લંબાઈ અને 3 સેન્ટીમીટર પહોળાઈ ધરાવતા 60 બિસ્કિટ સમાય છે, તો તે પ્લેટનું ક્ષેત્રફળ શોધો. હવે પ્લેટનું ક્ષેત્રફળ શોધવાનું છે તો સર્વપ્રથમ તો આપણે આ બિસ્કિટનું ક્ષેત્રફળ શોધવું પડશે. હવે બિસ્કિટનું ક્ષેત્રફળનું સૂત્ર આવશે લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે કે 4 ગુણ્યા 3 એટલે કે 12 ચોરસ સેન્ટીમીટર.
હવે આપણને આ પ્લેટનું ક્ષેત્રફળ શોધવું છે, તો પ્લેટનું ક્ષેત્રફળ શોધવું હોય તો શું કરવું પડે? તો કે બિસ્કિટનું ક્ષેત્રફળ ગુણ્યા 60. કેમ? કારણ કે જો એક આ જે પ્લેટ છે ને એની અંદર એવું કહ્યું છે કે કુલ 60 બિસ્કિટ સમાય છે, તો બિસ્કિટનું ક્ષેત્ર એક બિસ્કિટના ક્ષેત્રફળ ગુણ્યા 60 કરીએ એટલે આપણને પ્લોટનું ક્ષેત્રફળ મળે. તો બિસ્કિટનું ક્ષેત્રફળ છે 12, તો 12 ગુણ્યા 60 એટલે જવાબ મળશે 720 ચોરસ સેન્ટીમીટર. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ પ્લેટનું ક્ષેત્રફળ 720 ચોરસ સેન્ટીમીટર હોવું જોઈએ. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર 11ના, સોરી પાઠ નંબર એટલે કે પ્રકરણ નંબર 12ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગણિત વિષયની સ્વ અધ્યયન પોથી જે છે ધોરણ 5ની, તે ધોરણ 5ની ગણિતની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.